જય ગજાનન, જય માતાજી. તમારા ઘરે માંગલિક પ્રસંગ ના આવતા હોય, તમારા દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય તો તમારે ગણપતિનો આ મહા ઉપાય જરૂરથી કરવો જોઈએ. ગણપતિ છે મંગલકારી દેવ છે ને સદૈવને માટે આપણું મંગલ કરે છે. ગણપતિ એ કળિયુગની અંદર કાર્ય સિદ્ધિના પણ દેવ ગણાય છે. તો આપણા લગ્નની અંદર વિલંબ થતો હોય, મોડું થતું હોય તો આપણે ગણપતિને કઈ રીતે પ્રસન્ન કરવા જોઈએ કે જેના કારણે આપણા ઘરે માંગલિક પ્રસંગ આવે, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય ગણપતિનો ભાર એટલે બુધવાર. બુધવારના દિવસે તમારે સવારમાં વહેલા ઉઠી દાદાનું સ્મરણ કરવું જોઈએ. સ્મરણ કરતાં કરતાં દાદાની પૂજા કરવી જોઈએ. દાદાને ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ અર્પણ કરવા જોઈએ. ફૂલની માળા અર્પણ કરવી જોઈએ. દાદાને સિંદૂર અને દુર્વા ચડાવવો જોઈએ. દાદાને સુરમાના લાડુ બનાવી અને તમે અર્પણ કરી શકો છો. અને આ ષડાક્ષર મંત્રની માળા તમારે 11 કરવી જોઈએ. ઓમ ગંગ ગણપતયે નમઃ. 4 બુધવાર સુધી તમે ગણપતિની આ રીતે પૂજા કરો છો અને ગણપતિ દાદાને, અને છેલ્લા બુધવારે તમે ગણપતિ દાદાને 21 મોદક દુર્વા સાથે થાળ અર્પણ કરો છો અને તમારા મનના જે સંકલ્પ છે તમે દાદાની આગળ રજૂ કરો છો, તો 4 બુધવારમાં જ ગજાનન ગણપતિ મહારાજ તમારા માંગલિક કાર્યને સફળ ને સિદ્ધ બનાવે છે. જો તમારા દીકરા દીકરીના લગ્ન ન થતા હોય તો તમારે બુધવારના દિવસે દાદા ગણપતિનો આ પ્રયોગ જરૂરથી કરવો જોઈએ. જય ગજાનન, જય માતાજી.